હાલો તો મિત્રો, અમે આવ્યા છે દોડા લેવા વાડીએ અને દોડાના શેવડાનો પ્રોગ્રામ ગોઠવ્યો છે મેં, તો અમે અહીંયા દોડા લેવા આવ્યા છે. જોવા દોડા, અને અહીંથી દોડા લઈને હવે અમારા મિત્રની વાડીએ જવાનું છે. દોડાનો પ્રોગ્રામ ગોઠવ્યો છે, તો હાલો બધા શેવડો ખાવા.
વરસાદ આવે છે આમથી વિશાલભાઈ,
લાગે છે વરસાદ આવે છે.
કૂવો છે વિશાલભાઈ, કુવામાં પાણી પાણી કેટલું કયું? કુવામાં પાણી તો હજી કૂવો ભરાઈ ગયો છે આખો. હે વિશાલભાઈ?
હા, કૂવો ભરાઈ ગયો છે આખો.
હાલો તો દોડા તોડી આવી આપણે.
હા, હાલો તે. હાલો તો મિત્રો, આવા કાળી મૂછ વાળા દોડા હોય ને એ જ લેવાના. આ લીલી મૂછ વાળા હોય ને એ જે કાસા હોય, આનો શેવડો બની શકે, એટલે આપણે આવા કાળી મૂછ વાળા હોય ને એવા દોડા લેવાના.
દોડામાં થોડી ઘણી ઈળું આવી ગઈ છે વિશાલભાઈ, હું કેવું?
દવા છાંટવી પડશે,
દવા છાંટવી પડશે.
આમાં રેડી મસ્તી ને આખા દાણાથી ભરપૂર છે. જો દેશી ઓર્ગેનિક દોડા છે. આવો ક્યારેક અમારી વાડીએ દેશી દોડા ખાવા. જો દાણા પણ તેના મસ્તીના છે, આખા દાણાથી ભરપૂર છે દોડા.
અમેરિકન ડોડા છે વિશાલભાઈ, એટલે
લાગે છે અમેરિકન ડોડા, દાણા પણ મોટા છે.
હા,
એક નંબર ડોડા છે. જો તો મિત્રો, ડોડા ભરી લીધા છે બે થેલી ભરીને. હવે અમે મિત્રની વાડીએ શેવડો બનાવવા જઈ રહ્યા છીએ. ત્યાં પણ મસ્તીનું લોકેશન છે, ફાર્મ હાઉસ છે, એટલે હાલો તો શેવડો ખાવા.
બે ઠેલીઓ ભરાઈ ગઈ છે,
બે થેલી આખી અમેરિકન ડોડાની ભરી લીધી છે. હાલો તો મિત્રો, અમે ઘર માટે શાક કરવા માટે જો શાકભાજી લેવા પણ આવ્યા છે. ભીંડો પણ જોવો કેવો સરસ મજાનો છે, મસ્તીનો કૂણો અને લીલો. મિત્રો જો દોડા અમે વીણી લીધા છે અને થેલીની ગાંઠ મારીને માથે લઈ લીધી છે. હવે વરસાદ પણ આવી રહ્યો છે ધીરે ધીરે, એટલે અમે ઘર બાજુ જાવી છે. વરસાદ ચાલુ વરસાદમાં કેટલો ગારો છે, એમાં અમે ગારો રૂંતા રૂંતા વાડીએ દોડાનો શેવડો ખાવા જઈ રહ્યા છીએ. તો મિત્રો ગારો કેટલો છે? કામ આવું છે, પહોંચી જશે અને અમારો દોડાનો શેવડો હવે થાય છે તૈયાર.
આ ખાવાના છે કે નીરવાના?
મૂકી દો, કાંઈ નથી ખાવાનું.
હાલો તો મિત્રો, અમે આ ભાઈની વાડી આવી ગયા છીએ. જોવા એનું લોકેશન, લીલી હરિયાળી અહીંયા નીકળી આમનામ ખાલી બેઠો હોય તો નકરી મોજ જ આવ્યા રાખે. તમે લીલી હરિયાળી જોવો ખાલી અહીંની.
રામ રામ ને સીતારામ બધાને. આપણે આવી ગયા છે ડોડા ખાવા. હાલો બધા ડોડા ખાવા.
દૂધ નહીં છે?
લાઈટો મીઠું દૂધ નથી નાખવું ઓલા.
એ ખોલી સીતારામ છે.
ઉસો પકડ, ઉસો પકડ.
હું નાખ્યું રાજદીપભાઈ? નમક.
ડીશમાં લઈ લે.
એને થાળી
હાલો તો સેવડો ડીશમાં તૈયાર થાય છે. હાલો જમી લેવી હવે.
હવે વાટકો લઈ આવો પણ ભાઈ નો
પેડા સામું જોઈજો પેડા.
એટલે થાળી દઈ દે મને પણ પોપટ ને ત્રણ ને. હમણાં ક્યાં પ્લેટ કરી હતી ઓલી?
દોડાનો સેવડો તૈયાર થઈ ગયો છે અને હવે જમવાની તૈયારી થઈ ગઈ છે. તો હાલો બધા સરસ મજાનો મીઠો સેવડો ખાવા. હાલો તો મિત્રો, અમેરિકન દોડાનો સેવડો તૈયાર થઈ ગયો છે. કહેજો પાછા કેમ રેડી બીનો છે ને? હું બોલ ને, અહીં આવો ને.
મિત્રો, આટલો ડોડાનો ચેવડો હોય છે તો અમે ઘરે ડબ્બામાં પેક કરી લઈ જઈએ છીએ. ભાઈ બંને મમ્મીએ કીધું હતું કે શાખવા લેતા આવજે થોડોક, તો જોવો આટલો, તો હવે શાખવા ઘરે લઈ જઈએ છીએ.
વાહ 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 વાહ.